અગ્નિની અંદર બરાબર તપાવેલું માટલું હોય એ પડે તો કદાચ ન ફૂટે, પણ કાચા માટલાને ઠોકર વાગે ને તોય ફૂટી જાય. માનવ શરીર એ કાચો પિંડ છે, નરસૈયો કે ગમે ત્યારે ફૂટે. માટે જ સંતની સોગાત કરવી, માટે જ સંતની સોબત કરવી. સાંજે થેલી સુટકેસ તૈયાર કરીને જ હું, ખબર નહીં હવારે આંખ ખુલી કે ન ખુલી. અત્યારે બોલીએ છીએ, ગેરંટી નહીં કાલે બોલતા જ હોઈશું. રાતે એટેક આવ્યો તો ઘણા વર્ષ પછીની તારીખ માગે ને એટલે હું તો પગે લાગુ, વાહ તમે ભગવાન, તમે એક વર્ષની આવરદા આપી. હા, નથી તરાપો નથી તુંબડા,
નથી તરાપો નથી તુંબડા,
ઓ નથી તરાપો નથી તુંબડા,
નથી તરાપો નથી તુંબડા,
નથી ઉગર્યાનો યારો રા,
નથી ઉગર્યાનો યારો રામ.
નરસિંહ મહેતાના સ્વામી શામળા, પ્રભુ પાર ઉતારો રા.
ઊંચી મેળી તે મારા સંતની રે, મેં તો માલી ન જાણી રા. ઓ રા, ઊંચી મેળી તે મારા સંતની રે.
એક પવિત્ર બ્રાહ્મણનો દીકરો ખરાબ સોબતના કારણે ખરાબ સોબતના રવાડે ચડ્યો, બ્રાહ્મણત્વને ભૂલ્યો છે. યજ્ઞદત્ત એ બહુ પવિત્ર છે, પણ યજ્ઞદત્તની પત્ની એટલે આ ગુણનિધિની માં એ બહુ લોભી છે. દીકરાના દુર્ગુણોને ઢાંકવાનું કામ કરતી. જે માં દીકરાના દુર્ગુણોને ઢાંકે છે એ માં એ એ રાક્ષસી સમાન છે, જે પોતાના દીકરાના દુર્ગુણોને ઢાંકે છે. બહુ પ્રચલિત વાર્તા છે. યુવાને ચોરી કરી, રાજાએ ફાંસીની સજા આપી, એને છેલ્લે ઈચ્છા પૂછવામાં આવી તો કે મારે મારી માના કાનમાં કંઈક કહેવું છે. એની મા જ્યારે પાસે ગઈ એટલે યુવાને તરત જ માના કાનને જોરથી બચકું ભરી લીધું.
રાજાએ પૂછ્યું, તારી માં છે તે બચકું કેમ ભર્યું? તો કે જે દિવસે હું અવળી સોબતે ચડ્યો એ દિવસે જો મારો કાન પકડ્યો હોત ને મારી માએ, તો આજે આ ફાંસીએ લટકવાનો વારો ના આવત. એટલે એના કાનને બચકું ભર્યું. સુખ મેળવવાની લાલસા, પૈસો ભેગી કરવાની લાલસા એ માનવને ભટકાવે છે, એ તમારા દુર્ગુણોને ઢંકાવે છે. ઉદુત્તમમ મુબુદ્ધિ નોવી પાશમ મધ્યમમ યુરુત અવાધ માનસી જીવસે. ઋગ્વેદનો મંત્ર છે. પુત્રની ઈચ્છા, ધનની ઈચ્છા અને પ્રતિષ્ઠા મેળવવાની ભાવનાથી મુક્ત બની આપણે આગળ વધવું જોઈએ, કારણ કે આ તમામ લાલસાઓથી આપણો આત્મા કલંકિત થઈ અને મહાદુઃખને ભોગવે છે. સંસારના તમામ પ્રાણીઓ સુખની અપેક્ષા અને સુખની આશા રાખે છે. બધા જ એવી આશા રાખતા હોય કે ઉત્તરોત્તર અમારું સુખ વધે. કોઈએ ક્યારેય પીછે હટ ઈચ્છી છે? પંદર લાખ છે, આ વર્ષે દસ લાખ થઈ જાય તો સારું, નહીં પંદર ના ત્રીસ કેમ થાય એની એની જ લાઈનમાં ફરે. દરેક જીવ ઉત્તરોત્તર સુખને ઈચ્છે છે. વિવિધ સુવિધાઓ, ભૌતિક સુવિધાઓ પ્રાપ્ત કરી લેવી એ જ સુખનો આધાર છે, એવી માન્યતા એ ભૌતિકવાદી સંસ્કૃતિ છે. અને જે આ સુખ મેળવવાની લાઈમાં આગળ વધે એ યોગ્ય અયોગ્ય, નીતિ અનીતિ એ તમામ વિચારોને નેવે મૂકીને જ આગળ વધતો હોય છે. સંસારની બધી જ ભોગવવા જેવી વસ્તુઓ પોતે જ ભોગવી લઉં, હું પોતે જ હડપ કરી લઉં એવી ટાપ મારીને જ બેઠો હોય છે. વિવેકહીન બની, ભોગ વિલાસમાં મુગ્ધ બની, ન કરવાના કાર્યો કરી આત્માને એ કલંકિત અને દૂષિત કરે છે. ભારતીય અધ્યાત્મવાદી સંસ્કૃતિ એ સુખથી આગળ જઈ અને એમ બતાવે કે સુખથી આગળ શું? તો કે સંતોષ અને આનંદ એ સુખથી આગળ છે. સુખી હોય એ એ આનંદિત હોય એવું નથી. સુખની વ્યાખ્યા શું? ઠંડી છે, સરસ મજાનો આપણને ધાબળો મળી ગયો એટલે સુખ, શરીરને સુખ થઈ ગયું. સરસ મજાનો બંગલો છે, બે પાંચ ડોબા હોય, રૂપાળી ઘરવાળી હોય, બે ચાર છોકરાઓ હોય, બેંકમાં સરસ ખાતું હોય, એટીએમ ના બે ચાર કાર્ડ હોય, એકાદ ક્રેડિટ કાર્ડ હોય, સ્માર્ટફોન હોય, એટલે માણસ એમ માની લે હું બહુ સુખી. હા, ભૌતિક રીતે સુખી છે, એને આનંદિત ન કહી શકાય, એને પ્રસન્ન ન કહી શકાય. સુખથી ઉપર સંતોષ અને આનંદ રહેલા છે. સુખ અને સંતોષ એ બંનેની વચ્ચે રાત અને દિવસ, આકાશ અને પાતાળ જેટલું અંતર છે. સુખ અને આનંદ એ બેયની વચ્ચે રાત દિવસ જેટલું અંતર છે. સુખ એ ભોગવીને માણી શકાય, જ્યારે સંતોષ એ અનુભવીને આપણે માણી શકીએ છીએ. ઘણીક વખત પ્રાપ્ત કરવાથી આપણને સુખ મળે અને ઘણીક વખત ત્યાગ કરવાથી સુખ મળે છે. ગામમાં કોઈ બીમાર પડ્યો, કોઈ સેવા કરનારું નથી, એને દવાખાનામાં દાખલ કર્યો, એના માટે તમે દસ દાડા દવાખાનામાં રહ્યા, ઉજાગરો વેઠ્યો, એના માટે ઉજાગરો વેઠી તમે એની સેવામાં રહ્યા. ભલે તમે અગવડો વેઠી, ભલે તમે ઘરની આરામની ઊંઘનો ત્યાગ કર્યો, પણ તમારા આત્માને જે આધ્યાત્મિક આત્મિક સુખ મળશે એ સુખ અનેરું હશે. દવાખાનામાં રહેવાનું કે પારકાની સેવા કરવાનું જે સુખ છે એ અનેરું હોય છે. અને આપણી ભારતીય સંસ્કૃતિ, આપણી આધ્યાત્મિક સંસ્કૃતિ એ સુખને માનનારી સંસ્કૃતિ છે કે આપણે પરોપકારના કાર્યો વડે આપણે આપણા આત્માને સુખી કરીએ, આપણે આપણા આત્માને પ્રસન્ન કરીએ. સુખ મેળવવાની લાઈમાં એટલા બધા ન દોડીએ, એટલા બધા ન દોડીએ કે આનંદ અને સંતોષનો માર્ગ આપણા માટે બંધ થઈ જાય.
ગુણનિધિની માતા ગુણનિધિ ચોરી કરીને આવે ને માને આપે એટલે માં ખુશ. માં દીકરાના દુર્ગુણોને કાયમને માટે ઢાંકતી. બાપને ખબર પડી, બાપે ઠપકો આપ્યો, પત્ની પુત્ર બેયને ધમકાવ્યા. યજ્ઞદત્ત બ્રાહ્મણે ઘરનો ત્યાગ કર્યો. હવે તો ગુણનિધિ અને એની માં કે એકલા ચોરીથી જ થોડું ઘર ચાલે. ઘરમાં ખાવાના પણ ફાફા પડે છે. ગુણનિધિએ પણ ઘરનો ત્યાગ કર્યો છે. માં એકલી જ ઘરે રહી, ગુણનિધિ ઘરનો ત્યાગ કરી ભિક્ષુકની જેમ ફરવા લાગ્યો. પોતાનું ગામ છોડ્યું, પડખેના ગામમાં જઈને રહેવા લાગ્યો. એ ગામમાં એક શિવ મંદિર છે. શિવજીના મંદિરમાં ભગવાન સદાશિવ આગળ એ દિવસે કંઈક ઉત્સવ હશે. ઉત્સવની અંદર ઘણા બધા પ્રકારના ભોગ મૂકવામાં આવેલા. રાત્રે લોકો જતા રહ્યા પછી આ ગુણનિધિને ખૂબ ભૂખ લાગી. વિચાર કર્યો કે ખાવું છે. મહાદેવજીના મંદિરમાં બહુ સરસ મજાનો થાળ મૂકેલો છે અને કોઈ નથી. ગુણનિધિ મંદિરમાં ગયો, પણ એટલો બધો અંધકાર, કંઈ દેખાતું નથી. એટલે ગુણનિધિએ પોતાનો જબ્બો કાઢી અને સળગાવ્યો. ત્યાં પ્રકાશ પ્રકાશ કર્યો. ચોકીદારો આવ્યા, ચોકીદારોએ પકડ્યો, ઢોર માર માર્યો. ઢોર માર માર્યો એટલે એનું મૃત્યુ થયું. ભગવાન શિવના દૂતો એ ગુણનિધિને લઈ ગયા છે. યમદૂતો પણ લેવા આવ્યા છે. યમદૂતોએ કહ્યું, આની પુણ્યાઈ શું? શિવદૂતોએ જવાબ આપ્યો, આણે અંધારાની અંદર દીવો કરી અને શિવલિંગ ઉપરનો અંધકાર દૂર કર્યો, એટલે અમે આને કૈલાસમાં લઈ જઈએ છીએ. જો આ કથા છે, અખતરો ન કરતા. આપણે વિચાર કરીશું કે હવે તો સ્માર્ટફોનમાં જ બેટરી આવે છે. ભગવાન શિવજીની કૃપાથી આ ગુણનિધિને બીજો જન્મ એક રાજાને ત્યાં રાજકુમાર તરીકે મળ્યો. અરિંદમ એના બાપનું નામ છે, એનું નામ દમ એવું રાખવામાં આવ્યું. બહુ સંસ્કારી બાળક છે અને બાલપણથી જ એને ભગવાનના મંદિરોમાં દીવા કરવા એમાં એને બહુ રુચિ છે. ગઈકાલે બપોરના સત્રમાં આપણે કથાનો શુભારંભ દીપ પ્રજ્વલન દ્વારા કર્યો. દરેક ઘર, દરેક ઘરની અંદર સંધ્યા સમયે આપણે ત્યાં દીવાઓ થાય છે.
પહેલાના જમાનામાં દીવો પ્રગટાવવાનો એક સરખો જ ટાઈમ રહેતો. હવે માતાઓએ ટાઈમ ફેરવ્યો. હવે દીવો કરે પણ ક્યારે? બે સિરિયલ વચ્ચેનો જે ગેપ આવે ને દસ મિનિટનો, હા એમાં લાવ હવે દીવો પ્રગટાવી દો. એ કઈ દીવો પ્રગટાવવા માટે નથી આપતા તમને. બચારાની એડવર્ટાઈઝ તો જ હોય, એનો ધંધો ચાલે.